Junagadh municipal કોર્પોરેશનના પાપે આજે સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. આવું અમે એટલે કહી રહ્યા છે કેમ કે જુનાગઢમાં મહાશિવરાત્રિના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે. લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડવાના છે, પણ શું જુનાગઢનું પ્રશાસન તંત્ર સજ્જ છે? જવાબ છે ના. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જુનાગઢમાં હવે થોડાક જ સમયમાં મહાશિવરાત્રિનો મેળો થવા જઈ રહ્યો છે, પરંતુ તંત્રને હવે યાદ આવ્યું છે કે રોડ રસ્તા સારા નથી અને તેને સારા કરવાના છે. તેના માટે બધી જગ્યાએ રસ્તાઓ ખોદી નખાયા છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને જનતાનો તેના કારણે ભારે ત્રાસ ભોગવી રહ્યા છે. ગાયત્રી મંદિરથી ગિરનારના દરવાજા સુધી જે મુખ્ય માર્ગ છે, જ્યાંથી હજારોની મેદ પસાર થવાની છે, તે રસ્તાને અત્યારે ખોદી કાઢવામાં આવ્યો છે. સવાલ એ થાય છે, શું આખું વર્ષ તંત્ર શું કરતું હતું? શું પાઇપલાઇન નાખવાનું મુહૂર્ત મેળાનું બે દિવસ પહેલા જ નીકળ્યું? તળેટીમાં રહેતા લોકોએ, વેપારીઓ કહી રહ્યા છે, શું આ જ છે સ્માર્ટ સિટીનું આયોજન? કહેવાય છે કે મેળો શરૂ થવાના પાંચ દિવસ પહેલા જ મુખ્ય રસ્તાઓ પર ખાડા હોય. આ સવાલ આજે જુનાગઢના દરેક નાગરિકો પૂછી રહ્યા છે. અમારા સંવાદદાતા જ્યારે ત્યાં હતા ત્યારે તેમનું શું કહેવું છે તે સાંભળી લઈએ અને વેપારીઓનું આ વિષયને લઈને શું કહેવું છે.
હાજીભાઈ,
શિવરાત્રિ મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે. રાજ્ય સરકાર આ મેળો એટલે કે લઘુકુંભ મેળા તરીકે જાહેર કર્યો છે અને ભવ્યાતિ ભવ્ય મેળો થાય એ માટે રાજ્ય સરકાર સતત ચિંતિત અને પ્રયત્નશીલ છે. ત્યારે ખૂબ દુઃખની વાત એ છે કે મેળાનો મુખ્ય માર્ગ જે ગણી શકાય કે જ્યાંથી મેળાની એન્ટ્રી છે એવો માર્ગ એટલે ગાયત્રી મંદિરથી લઈને ગિરનાર દરવાજા સુધી અચાનક જ પરમ દિવસ રાતથી જેસીબી આવીને ખોદવા લાગ્યું. ગટરની વ્યવસ્થા હોય કે જે કંઈ હોય, પણ આટલો સમય શાંત રહ્યા પછી બરાબર મેળાને ગણતરીના દિવસો બાકી છે ત્યારે જ રોડ ખોદવાનું જે કામ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ કર્યું છે એ નિંદનીય છે. સરકારશ્રી દ્વારા આની તપાસ થવી જોઈએ. શા માટે અત્યારે જ અચાનક જ ખોદવાની ઇમરજન્સી જરૂર પડી કે અચાનક જ આ લાઈન કે નાખવાની જરૂર પડી, શા માટે આ પ્રકારનું કૃત્ય થયું એ લોકોમાં સવાલ થઈ રહ્યો છે. જે જગ્યાએ એસટી સ્ટેન્ડ આપ્યું છે, અત્યારે નવું એસટી સ્ટેન્ડ જે જગ્યાએ આપ્યું છે ત્યાં જ અત્યારે રસ્તો બંધ કર્યો છે, ખોદી નાખ્યો છે. કદાચ ખોદીને પુરાઈ પણ જશે, પણ માની લો કે ન કરે નારાયણ અને વરસાદ થાય અથવા તો અચાનક માવઠું થાય કે કોઈ પણ જગ્યાએથી પાણી આવે તો સો ટકા વાહનો ખૂંચી જશે, પ્રજા હેરાન થશે. આ બધી જ બાબતોની ચિંતા કર્યા વગર મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પોતાની તાનાશાહીથી આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ત્યારે માન્ય મેયર, ધારાસભ્યશ્રી બધાએ આ બાબતે ચિંતિત થવું જોઈએ ને એમણે પણ આમાં રસ લઈને પ્રજાના જે મુશ્કેલી છે એમાં ટાઈમે આ પ્રકારનું ખોદકામ કોણે કર્યું, શા માટે કર્યું, એની તપાસ થવી જોઈએ.
junagadh Bhavnath ભવનાથની અંદર જે મહાશિવરાત્રીનો મેળો હાલ ચાર કે પાંચ દિવસની જ્યારે વાર છે ત્યારે ભવનાથ શિવરાત્રીનો મેળો ભવ્ય રીતે યોજવામાં આવનાર છે. ત્યારે હાલ આપણે ભવનાથ ગિરનાર દરવાજાથી થોડે જ આગળ જે રોડનું ખોદકામ અને પાઇપના લાઈન નાખવાનું જે કામગીરી હાલ ચાર પાંચ જ દિવસની જ્યારે મેળાને વાર છે ત્યારે શરૂ કરવામાં આવેલ છે. અને હાલ આપણે જોઈ શકીએ છીએ જે હમણાં થોડી વાર પહેલા અહીંયા એક રિક્ષા પણ નીચે ભૂગર્ભ ગટર જે છે તેમાં સલવાઈ ગઈ હતી. અને ખાસ કરીને જોવા જઈએ તો પાંચ જ દિવસની જ્યારે વાર હોય ત્યારે યાત્રિકોને મુશ્કેલી ન પડે તે માટે શહેરના જાગૃત જાગૃત નાગરિક અને લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે આ કામ વહેલાસર તંત્ર દ્વારા પૂરું કરવામાં આવે. Nirbhay News, યજ્ઞેશ ભટ્ટ, junagadh.
આ સમગ્ર વિવાદ વચ્ચે હવે મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર આકાશ કટારા મેદાને આવ્યા છે અને તેમણે દાવો કર્યો છે કે આ કામગીરી આવતીકાલ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. રસ્તા પર તત્કાલિક પેચવર્ક કરીને તેને અવર જવર માટે ખુલ્લો મુકાશે તેવું તેમનું કહેવું છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું છે?
ગિરનાર દરવાજા પાસે જે હાલ ખોદકામ કરવામાં આવ્યું છે, મેળાને હવે ચાર થી પાંચ દિવસનો સમય બાકી છે.
દર વર્ષે ચોમાસા દરમિયાન ત્યાં પાણીનો પ્રવાહ ખૂબ આવવાથી ત્યાં મેળાને ધ્યાને લઈ ત્યાં વાઘેશ્વરી મંદિર અને ગાયત્રી મંદિરના જોઈન્ટ દરમિયાન સ્ટોમ વોટર પાઇપલાઇનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કાલના દિવસમાં એ પ્રક્રિયા પૂર્ણ થઈ ઉપર વ્યવસ્થિત લેવલિંગ કરીને પબ્લિકોને હાલવામાં પ્રોબ્લેમ નહીં થાય તે દરમિયાન તેની ઉપર વ્યવસ્થિત પેચવર્ક પણ કાલના દિવસમાં કરવામાં આવશે.
પરંતુ પ્રશ્ન એ જ છે, શું ઉતાવળમાં કરેલું પેચવર્ક લાખો લોકોનો ભાર સહન કરી શકશે? જો મેળા દરમિયાન રસ્તો બેસી રહેશે તો અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી કોની? મ્યુનિસિપલ કોર્પોરેશનના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે આટલા મોડા કેમ જાગ્યા છે તે દરેકના મનમાં સવાલ છે. ગિરનારની ગોદમાં હરમહાદેવના નાથ જ્યારે ભવનાથનો મેળો જામતો હોય છે ત્યારે દરેક ભક્તો સુવિધા આપવી અને વહીવટી તંત્રની પ્રાથમિક ફરજ જતી હોય છે. આશા રાખીએ કે ડેપ્યુટી મેયરનો દાવો સાચો પડે અને મેળાના પૂર્વ આ રસ્તો બની જાય. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.